એ હા, ચાર નો ફોન કરું છું પરેશજી તો ફોને ઉપાડતા નહીં. લાઈટ આવી ગઈ છે, લાઈટે ચાલુ કરી પડી છે. આ ચારમ જ્યાક ના જ્યાં. હવે એક ફોન કરું પરો.
हमारे यहाँ ऐसा ही होता है।
ફોને લાગતો નહીં. એ સુઈ ગયા કે શું બાપ? ચારમ જ્યાં છે કે નહીં? લા ફોન કરું ફેરથી.
નંબર સાથે તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં સ્વિચ્ડ ઓફ છે.
હવે શું કરશું? સ્વિચ ઓફ થવાનો ફોન તો. લાવ હવે જગાડતા આવું તો હુઈ ગયા હોય તો. પરેશજી તો આવું જ્યાં. એ પરેશજી, એ પરેશજી, અચ્છા મુજા છો?
હા લે, કયો છે? પણ તાર શું કરો તાર?
અરે પણ આ ચારની લાઈટ ચાલુ કરી છે.
લાઈટ ચાલુ કરી હોય તો હું શું કરું?
તાર પોણી વાળવા જવાનું કે નહીં જવાનું?
ત્યાંનું પોણી?
અરે તમારે પોણી વળે છે ને?
મારો વારો કાલે નહીં.
અરે અત્યારે વારો છે, તમારે લાઈટ ચાલુ છે તો પોણી વાળવા તો નકર પાસે વારો નહીં આવે.
એટલે પણ જાણ જોવો તાર તમે રાતનો જ વારો આલો છો.
અલ્યા પાછ 15 દાડા ચીડ વારો આવશે તો વાળવા.
એટલે એ વાત હાચી તમારી, 15 દાડા ચેડે આવે, પણ મારો વારો કાલ દાડાના રૂટમાં હતો, તમે ચેમાં જ રાતનું મન પોણી આલો છો?
અલ્યા પણ અત્યારે મેં વાલ્યું પરું, તમને હવે રાતનો વારો આલો હળો.
અત્યારે ક્યાંનો મસ્જિદનો વારો નતો?
ઈ તો પણ તમને આલ્યો છે મહેશજીન, થોડોક મહેમાન આવ્યા છે.
હોય.
તે મહેશજીન મહેમાન આવ્યા છે એટલે તમે જો વાળવા.
એટલે આ તમે ઉપાધિ કરી છે, મારે હવે આવવું પડશે.
તો ના વાળવા જાવ તો 15 દાડા ચીડ આવશે હો બસ.
ના ના, પોણી હું વાળી નાખ્યું, તમે તાર દો હવે.
સારું પાછા હુઈ ના લાતા હો.
ના ના, તરત જવું હો.
સારું તો હું ઘરે તો જો.
એટલે આ મારું બધું ઉપાધિ કરી હોય એને તો રાતનું પોણી આલ્યું હોય એને શું આમ કર્યું? શેનો બદલો લે હારે મારો મારો આવો કોક તો લાગે. એટલે હડો જવું તો ખરી, વાયલું છે જાવું તો પડશે કે હવે 15 દાડે પોણી આવે એટલે કદાચ મારે બધું હુકાઈ જાય. લાવો લ્યા, પાવડો આ પડ્યો. ઓય મારે બેટા વાયલું કરવું છે ને ચરા બધા સુઈ જાય, રમણ ભમણ થઈ જાય. અલ્યા તારી કેટલું અંધારું છે. ઓહો, તો ભૂલી જ ગયો કે મારી પાસે ફોનની બત્તી તો છે. હા, ચાલુ કરી નાખી લ્યો. અત્યારે બંધ થઈ જાય છે? ચાલુ રહો, બીક લાગે છે. અમે ફોનની બત્તી તો છે પણ મારી બેટી બીકે એવી લાગે છે અત્યારે તો. એમ કે રાતનું પાણી વાળવા જાવું, કેટલા વર્ષે દાડો આવ્યો છે, રાત આવી છે, દાડો શું આવ્યો? હું એ રાતે મારી બેટી લગભગ 1.5 વરસ એવું થઈ ગયું તારનો બધાને બકાવતો હતો મસ્તી અને હલકાર મસ્તી જ મને છેતરી ગયા. મહેમાન આયા હોય કે ના આયા હોય, મહેમાન આયા છે એમ કરી અને મને વારો આલ્યો રો. જે હોય હવે વાળવું તો પડશે ને. વારો પાછો 15 દાડી આવે, 15 દાડામાં તો તોન બધું સુકાઈ જાય, રાયડું બાયડું તો પાકમાં આવેલું બળી જાય, એટલે વાળવું તો પડશે. આ તો વાટે કેવી છે ખેતરમાં જવાની તો એ બધી મકા ભૂત આવે એવું છે. તું આવ્યું તો હું હમણાં આવ્યો ધોતિયું લેવા નહીં ઉભો રહ્યો, એટલો બળનું ધોળવું.
માડો હળવો તાચી તો બીક ઘણી લાગશે. મારો બરો જીવ ચાલતો નહીં. આડો ના તાકું તો બીયું છું અને તાકું તો બીયું છું. હવે કોમ કરું, પેલો દાબીને તોડું પરો. એટલે આ તારી બીકમાં બીકમાં પાવડો પડી ગયો. અરે બાપરે, શું છું? એટલે આ પોણી વેલ્યું છે, પાવડો તો લેવો જ પડશે, કોઈ છૂટકો તો છે જ નહીં. એટલે તારી આ તો લાકડું છે, ઉપરથી કોક પડ્યું છે. હું એ ખોટો બીયું છું. લાવ ઓછી નીકળવા જો હવે. એટલે આ ચહેરાનો રોપો આવી ગયો, ચડી બીક લાગે છે. આ એને ગાયું બાયું આવે ને એટલે આડું કરેલું છે, પાછું આડું કરીને જવું પડશે.
हमारे यहाँ ऐसा ही होता है।
આડું તો કરવું પડું.
નરેશજી, આપડે તો કોક દાડો જ પરસ કરે છે. પેલા તો કંઢિયા આખી રાત પરસ કરતા ને દરરોજ પરસ કરતા.
એ વાત છે તમારી હો.
અને એમાંય જો કોઈ મહેમાન આવે ને તો આખો રાત પરસ જ કરતા. ને આપડે તો કોઈ મહેમાન આવે એટલે ફોન લઈને બસ આમાં ટપા ટપા આખો દાડો ફોન ધોવે, કોઈ પરસે કરે નહીં.
આપડે તો એક કાંટો થઈ ગયું છે ને. અત્યારે જો મહેમાન ના પેલા તો એમ વાતો કરતા કે લિયા કે મહેમાન આયા ને ખબર પડે ને એટલે દોડી દોડીને આડોશી પાડોશી બેહવા આવતા
સાચી વાત છે, બે ખૂબ ભેગા થતા.
અને બેસીને કેવી હારી હારી ઘણો એવી વાતો કરતા. અને અત્યારે તો મહેમાન આવ્યા હોય ને એ આયા એટલે કે આવો, અને પછી મોબાઈલ લઈ ટક ટક ચાલુ કરી નાખે, ઓલો કાચરો આ મકાન, ઓલો કાચરો આ મકાન.
ખરી વાત છે નરેશ.
અને આપણે ચેરો ભાઈ મોટા છે ને એટલે એને પછી ખબર છે વાત એની પેલી જૂનેની.
હોય જૂની વાત હોય બધે વધારે ખબર હશે આપણા.
પણ મને મજા આવે જૂની વાતો સાંભળવાની પાછી એમાં.
તો ચહેરાથી જૂની વાત હોય તો અમને હભળાવો ખારી તો
હોય તાર ઘંટિયા આપણે બેહતા ને મારા કાકો વાતો કરતા કે ઘંટિયા બધા બેહે ને પરસ કરે, અને ઘવાની સીઝન હોય ને તો પોખ લઈને બેહી દોય.
હોય હોય
પોખ બનાય એટલો રાતના કોઈ લીધો, રાતના એને ટેમ ના કરે 12 વાગે 1 વાગે તો એને ખબર ના હોય કે આપણે કેટલા વાગ્યા પરા.
એ વાત સાચી. પોક તો ખાલી મજા જ આવે ને પાછી, એક તો ભાજ થોડો થોડો ટાઢ હોય અને પોક શેચીને ખાવાનો એટલે
અરે મજા જ આવે ને તાર.
મજા આવે.
મજા જ આવે ને પાછો.
પેલા તો ફોન હતા એટલે ફોન નતા એટલે એ પરસ કરતા ઘંટિયા એ મજા કરતા.
હા હા, વાત સાચી તમારી.
પછી ઓલે વાદળની ફળી ના આવતી એ સીચી ચીની ખાતા,
એ શેચીને ખાતા તો મજા જ આવે ને.
પછી ના મજા આવે
મજા શેચીને ખાવાની તો મજા આવે, એમાં દેશી બધું.
દેશી. અને અત્યારે તો બસ પરસ તો કરવી નથી, કોઈ મહેમાન આવે તો કોઈ ગાવું આવું કોઈ નહીં.
કશું નહીં, અત્યારે તો ભાઈ ફોન એકલો છે, ભાઈ ફોન લઈને બેસી જવાનું.
તો તમે એમ કરો ને, એક જૂની વાત મસ્ત મને કોણ મજા આવે એમ.
જૂની વાત ઓલે આપણા ક્ષેત્ર વાળી કોપરી,
હોય કોપરી ને મને તો નહીં ખબર કોપર ક્યાં ખેતર વાળી
અરે અમારા ક્ષેત્ર ઓલા પરસથી દોડી રહ્યું ક્ષેત્ર, તમને નહીં ખબર હતી?
હોય.
ના.
ના, મને તો કોઈ ખબર નહીં.
અલ્યા એ મારા કાકો બધા આમ ચાર આમ મારા કાકા હારી ફેરો હું ગયો ને એ છેદરો હતો ને ઓલા ખૂણામાં.
હોય. ઓલે મોટો તો વાત કરતા મેં ભાર્યો નહીં, મોટો સુધરો તો કહેતા એમ.
હા, એ પરિસ્થિતિ ખૂણા વાળા ક્ષેત્ર શેઠે રહ્યો કે નહીં ઈયો.
હોય હોય. શું હતું ઈ?
એટલે એ તો એ ભારી બીવડો હતો.
હે?
હે ચહેરાથી શું હતું?
એટલે બીવડાવતો ભારી.
એટલે મોટા સિદરે.
તમને કોઈ ખબર જ નહીં હતી?
ના.
ના.
એટલે તમને વાત નહીં કરી હોય કે અરે બિયા છે બધા પોણી બોણી વાળા હતો ને તો બી હોય ને એટલે તમને નહીં કીધું હોય.
એટલે એ વાત ખાસી. મને તો પેલી વખત ખબર પડી, આ તો વાત સડી ગઈ મને હીરાથી.
મને સાડી ગઈ છે ને ચહેરાથી વાત કરી એટલે.
એટલે પણ એ તો મારા કાકા હારે હું જાતો ને મને બીક તો ભારે લાગતી હતી, પણ શું કરું? પણ યા એ તો એટલો અવાજ થાય ને ખડબડ ખડબડ આમ લેવા તેવાના થકા છૂટી જાય, હા નીકળી જાય એવું થતું.
હે?
એવું થતું તારે.
શું વાત છે?
જો મારા કાકો ભેગા હોતા ને એટલે થોડી કાઠી થાચી કરીને આપણે અહીંયા ચાર ભેગા જાતો હું.
હા, વાત તો એમ તો મેં હોભળી એવી વાત તો નથી આપણે કે અહીંયા બીવરાવે, પણ અમુક જગ્યાએ વાતો હોભળી હતી કે છેદડો હોય ને મોટો થઈ જાય, ઓમ થઈ જાય, એ વાત સાચી હોય એવું થાય?
હાથી ને તારે ઓ રાયડું તો તમને કેવું લાગે?
હે?
અને આમ રાયડા ને મૂળ મોતન ફૂલો ને એમ દેખાય.
જો તમને કોઈ વાત કરી લાગે
અમે એવું હોભળ્યું તો મારા કાકા કે ફૂલડા કે નેથન કે મૂળ ઉપર કે.
એટલે બીવડો કોઈ દેવા તેવા હોય અત્યારે? અત્યારે તો લગભગ હશે એ તો આપણે ઉતાવળ હતો. અયા નરેશભાઈ, એ પરિસ્થિતિ જેટે રાતનો કોઈ હમણાં ઓટો મારવા જાતો ને કોઈ હેડતું નહીં ને કોઈ દાડો નહીં ને.
હા. હે? શું વાત છે?
ઓહો, આ શું વાતો કરે આવી? અહીંયા તમારમાં ભૂતરા છે, પણ અહીંયા તો મારે ચીજ છે તો પાણી જ વળે છે, અહીંયા તો બૂથ જ મેલેલો છે ચેરામાં. હું તો પાણી વાળવા જવાનો નથી, જે થાવું હોય થાય, ભલે પોણી ચારા હેડીને જતું રાખું, હું આખું ખેતર ભરાઈ જાય, ખેતર તૂટીને કોકનામાં જતું રહે. હા બેટા, અત્યારે હા નીકળી જાય એવી તો વાત કરે રાખ. તો ભારી બીક લાગે છે બાપરે. શું કર્યું હું તો વાતો બંધ કરતા નહીં મારા બેટા. ઓય રે ને આ ઓય રે ને રહેતો હોય છોક રહેતો ના કહેતા હોય તો સારું, બીક તો ના લાગે. શેરડી કોક ખખડાવે તો બીક લાગે છે હવે તો. રહેતો તો એક હતા ના રે અહીંયા પોણી તો ના બગડે ને મારે બધું તોને હુકી જાય અમને એમ કર્યું તો. હા, હું કહે તો જતો રહું, પણ પોણી મારું બધું કોણ વાળે? પોણી ના વાળું તો બધું તોન હુકી દે, કાઠો થઈને વાળવું તો પડશે.
એટલે આ કોણ છે આર્યું? ધીરજજી
એટલે ચિયો છે?
આ તો પરસ જેવા
ઓય,
ચેરાજી
નહીં
એટલે પરેશજી નહીં આ તો?
ઓય હું શું
શું કરો આવો તમે?
કોઈ ને પોણી વળ્યું તું, પોણી વાળવા જાતો, તમે હોય શું કરો રા?
અને અમે તાપણી કરી બેઠા હતા.
એવું છે એમ ને?
ઓવે
એટલે શિયાળે આમ આ કોક દાડો તો બેહન તાપ કરી પરસ કરો કીધું.
ભેગા થઈને પરસ કરતા
ના ના બેહવું પડે. એટલે હેડો હમણાં બેસતું, હું પોણી વાળું એ પરેશ કર દઉં.
ના ના, અમે તો રેડી બેઠા હોય.
એટલે પણ મારે પોણી વાળવા દઉં, મારે હવે કોઈ બેહાય નહીં. એ વળી ચેરો વાળીને તમે પાસે બેહવા આવ્યું.
ના ના, અમે તો ઘડીક પરસ કરો છો.
તો એમ કરો ને તો તારે ઓથર ખૂણામ થઈ અને એ પાછા રાતનું ત્યાં આવતું બે ત્રણ ચાર મીટિંગ એ ખૂણા આવતું, ખૂણા પાછો તાપ આવતું.
હા એ હું હવે ચાર આવું આખા પાછો તો તમે દીએ ખૂણામાં તાપ્યા હોત તો સારું હતું.
ના
હા, ઓલે સિંદરા વાળો રહ્યો ને ખૂણો આપણે જેઠે એથી ગાયો આવે એવું છે ને તમારે?
ઓવે ઓવે
એ ફોડું છે ને
પણ અમે એ થઈને જવાનો રસ્તો છે ને આપણે શેરડી દઈએ છે ને, એટલે હેડો તમે અહીંયા ખૂણામાં તાપજો.
હા, ઈ હા. ના ના, હું ગાવડા આવે પછી વરે ઘડીક રે ને અમારે હું ઝોપે.
તમે તારે બેઠા હતા ઉતર વાતો કરશો તમે તારે હેડે આવતો હેડે આવતો અહીંયાથી.
હા અહીંયા તો જાતા જાતા હોય આવતા આવતા ચેરો ભરાઈ રે મારે,
એટલે પણ ચાર પાંચ ચારા મેલ દો
આખા.
પપ્પા થોડી તૂટી જાય, કોણ હમું કરવા જાય બપોરનું વળી.
તો પછી એમ કોક ને એકલા વાર વાર કરતો તમે બેઠા હતા કલાક જેવા એમ તો
જે હેડો તો આપી બે વાળ છે ત્યારે હેડો.
આવવું પડશે.
હોય હું તમારે મોય હારે આવી તો વળાવા હેડો તમારે.
એટલે પરેશજી, તમે રાતના કોઈ ચારામાં આવતા નથી ચેમ? આજ તો ચારો રાતના આયા
અલ્યા પેલા સુરેશજી નહીં રહ્યા બોરવાળા આપણે, એટલે એક તો પોણી હાલે છે ને એમાં કે મસ્જી નો વારો હતો તારી, અને કે મસ્જી મહેમાન આયા રાત મારે આવવું પડ્યું, શું કરું?
ઓય લ્યા, તમે રાતના ભાલ્યા નથી તમને ચારા વાળતા કોઈ દાડો?
ના ના રાતના એમ તો હોય છે ને, ચમ પોણી મોય હોય છે,
ના, એટલે દાડે વાળતા હો તાર હોય તાર.
એટલે વારો મારે દાડે આવે દાડે વાળવું પડે એટલે.
હા, એ અમે એ ક્ષેત્રમાં તમે દાડે જ વાળા છો, રાતના નહીં વાળતા.
ચમ
એ રાતના નહીં વાળતા પોણી.
એને ખેતર નહીં સારું એટલે એટલે ખાડા બેડા વધારે પડે છે ને એટલે
શું છે ખેતરમાં? હોય હોય
કોઈ હાપ રે ને કોઈ ઉંદરડા ને ઉંદરડા બધું રહે ને તેમ.
પણ મારા બેટા જુઓ તો ખરી, તરત ભૂતની વાત કરતા હતા પશુ અપલ્યું છે અને ઉંદરડા રહે છે, ગોડા સમજ્યા કોઈ? હેલ્યા એટલે હડો તાર તમે આવતા હોય
હા એટલે પણ તો ઊંઘ આવે છે.
તો. હવે
તમે એકલા નહીં રહો?
એકલા તો હવે જાવું તો પડશે જ કે, અને આવતા હોય તો સારું એમ.
જો ને એકલા થઈને ચારા વાળો
ના, આપડા ને અમે ચીરા દાડી ભેગા છે તો તેને પરસ કરો ને.
હવે તો વાજ્યા
તમારે પોણી છે ને કે તમને ના બેહારો તો હમણાં
એ વાત તો સાચી. તો લ્યો હેડો હમણાં હું બેસ્યું તો પણ કૌતરો છું હમણાં આવો રા.
ના, એ મજા ના આવે ને.
ઓય તાપ એના કરતા એ તાપ બેઠા બેઠા.
અમે ત્રણે બેઠા હતા, તમે તાર વાળો ચારા.
હા સારું તો હું જઉં છું હેડો.
આ તો ઓટોમાં મારું મકાન.
સારું તો ઓટો મારતો પછી
એ હા
એ વાળો ટવકો પાડતો પાછો.
એ સારું બેહો તાર.
એ હા.
હે ચેરાજી, અરે આપણી વાત તો હોભળી ગયા જ લાગે, કેમ કે નેટ નેટ નાખતા હતા એટલે.
વાત તેમાં તો એટલે વાત મેં ફેરવી ના નાસી, મેં કે બીયું ના તો એમ.
બીયા બીયા હતા.
ના, લાગતો તો મને બી ગયેલો માણસ.
એમ લાગતો તો બિયણા દેવો તો લાગતો તો, તેમાં કહેતો તો હેડો હારે હેડો હારે, પણ દાબીને કી નથી જાય રહી.
ઓવે શરમમાં રહી ગયા
શરમ અનશરમ.
હેડો વાતો તો હોભળી ગયા, જો બિયા હતા કે નહીં બિયા હતા.
પરિસ્થિતિનું પાણી મપાઈ જાય ને રાતની બીક જેવી લાગે છે એમ.
કોણ મૂકી જાય.
રાતના કોઈ પાણી વાળા જ નથી થતા, ભાલે જ નહીં ને એમની.
એટલે દાદાગીરી કેવી કરતા હોય છે, પરજી ઓમ ને પરજી ઓમ ને ઓમ કરી નાખે ને તેમ કરી નાખે. આજ નહીં ખબર પડે પરજી કેટલા થઈ.
ઈ તો તારી કોક દાડો હોડે કાઢે પીડોય ને તાર ખબર પડે.
હા,
માથા છે તમારે ફોકો કે લ્યા.
એટલે પણ પેલા આપણે બેસતા હતા બાદુરી ફળી ફળી જેવી સેચીને ખાતા પડે જે તો હમી ખરો.
પણ ગયો તો થાપ. પણ અત્યારે ફળિયું હજી આવી નથી, શું કરો? પણ ફળિયું લાવીને અમે સેજીને ખોતા આપણે.
એટલે આપણે જલ્દી ખાવી કે ધમાડો આવે એનો કોક કરો.
મારા બેટા ઉંદરડું ઉંદરડું કરતા એ ભૂત રહેશે. પેલું એમ કહેતા હતા ચેડથી કે ઉંદરડું રહેશે, મને બકાન ધંધા કરે છે.